ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક યુવતી ફોટોગ્રાફી કરતા નદીમાં પડી જતા તેને બચાવવા માટે પડેલો તેના ભાઈ નર્મદા નદીમાં તણાઈ જતા યુવાનનો મૃતદેહ આજે બે દિવસ બાદ શોધી કાઢવામાં આવ્યો હતો.
Ankleshwar ના ગોલ્ડન બ્રિજ નજીક ફોટોગ્રાફી દરમિયાન નદીમાં તણાયેલી યુવતીનો બચાવવા જતા યુવાન નર્મદા નદીમાં લાપતા બન્યો હતો. બે દિવસની શોધખોળ બાદ આજે વહેલી સવારે સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી યુવકનો મૃતદેહ નર્મદા નદીમાંથી શોધી કાઢવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર Ankleshwar ના પુનગામ વિસ્તારના નયન વસાવા અને હિરલ વસાવા ભરૂચના ગોલ્ડન બ્રિજ પર ફરવા આવ્યા હતા. આ દરમિયાન બ્રિજના છેડે ફોટો પડાવતા સમયે હિરલ વસાવાનો પગ લપસી જતા તે નદીમાં તણાઈ ગઈ હતી. યુવતીને બચાવવાના પ્રયાસમાં નયન વસાવા ખાબક્યો. સ્થાનિક લોકોની મદદથી યુવતીને તાત્કાલિક બચાવી લેવામાં આવી, પરંતુ નયન વસાવા પ્રવાહમાં વહેતો ગયો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી. જોકે બે દિવસ સુધી કોઈ અતોપતો ન લાગતા વહેલી સવારમાં સ્થાનિક નાવિકો અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી યુવકનો મૃતદેહ નર્મદા નદીમાંથી શોધી બહાર કાઢવામાં આવ્યો. મૃતદેહ મળ્યાની જાણ થતાં જ યુવકના પરિવારજનો તેમજ Ankleshwar બી ડિવિઝન પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે.